શ્રીમદ ભાગવત એ મહાપુરાણ એ અમૃત છે, અમૃત. આ કથા અમૃત છે. અને કથા અમૃત જો સ્વર્ગમાં નથી, આ ધરતી ઉપર જ, ભૂમિ ઉપર છે કે કેવળ વસુંધા ઉપર, એટલે આ ધરતી ઉપર છે. કે એવું પૃથ્વીને આપણે માનવ થઈને આવ્યા છીએ તો પ્રભુની ભક્તિ કરવી જોઈએ. આ પ્રભુએ આપણને કથારૂપી અમૃત આ ધરતી ઉપર, આ પૃથ્વી ઉપર આપ્યું છે કે ભગવાનની કૃપાથી મળ્યું છે. ભગવાન શંકરાચાર્ય વિવેક ચૂડામણીમાં કહે છે, ત્રણ વસ્તુ દુર્લભો ત્રયમેવતે. આ ત્રણ વસ્તુ ભગવાનની કૃપાથી મળે, દેવની કૃપાથી મળે. મનુષ્ય પુરુષાર્થથી નહીં, શ્રીમદ ભાગવતની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય અવતારમાં ભક્તિ, મુક્તિ એ જ પ્રાપ્ત થાય, બાકી બીજા કોઈ અવતારમાં મુક્તિની પ્રાપ્તિ થઈ શકતી નથી. કે એક જન્મ નહીં પણ જન્મ જન્મના પુણ્યનો ઉદય થાય. અરે ચોરાસી લાખ યોનિમાં ફરતા ફરતા બધી યોનિનું પુણ્ય એકત્ર થાય તો જ મનુષ્યનો આપણને અવતાર મળે છે, નકા મનુષ્ય અવતાર ના મળે. અરે કઈ પશુને ત્યાં, અરે કોઈ પક્ષીને ત્યાં, અરે કોઈ જીવ જંતુને ત્યાં જન્મ લેવો પડે અને મરવું પડે, વારંવાર જન્મે ને વારંવાર મરે. પણ એક જ મનુષ્ય અવતાર એવો કે જો એમાં ભક્તિ કરે તો જ મુક્તિની પ્રાપ્તિ થાય. નકા તો આપણે કહીને કે ચોર્યાસી લાખ યોનિના ફેરા ફરવા પડશે. હવે ચોર્યાસી લાખ યોનિના નામ પણ કોઈને આવડતા નથી. એ ચોર્યાસી લાખ યોની કઈ? તો કે અનેક પશુ, ગાય, ભેં, બળદ વગેરે વગેરે અનેક પશુઓ છે, અનેક પક્ષી, અનેક પક્ષીઓ છે, એક પક્ષી નહીં. આપણને કીધું હોય કે ભાઈ પક્ષીઓના નામ લખીને આવજો કાલે લેસનમાં, તો આપણે કેટલા લખી? બહુ ને બહુ કદાચ પંદર, વીસ, પચીસ, ત્રીસ. મોર, કબૂતર, ચકલી, કાગડો વગેરે વગેરે. પણ ક્યારેક અમદાવાદના પ્રાણી સંગ્રહાલયમાં જઈને જોયું તો ખબર પડે કે પક્ષીઓ કેટલા છે. અસંખ્ય પક્ષીઓ છે, નામ પણ આપણને આવડતા નથી. અસંખ્ય જીવ જંતુ છે. નાનામાં નાનો જીવ એટલે કીડી અને મોટા મોટો એટલે હાથી. એમાં અસંખ્ય જીવો છે, પણ ક્યાં આપણે જન્મ મળશે એનું કાંઈ નક્કી નથી. પણ બડે ભાગ્ય મનુષ્ય તનુ પાવા, આપણને બડા ભાગ્યથી મનુષ્ય અવતાર મળ્યો છે.
તો ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એટલે મનુષ્ય અવતાર એ દેવતાઓને પણ સુલભ નથી. એને પણ ઈચ્છા થાય કે અમે પૃથ્વી ઉપર જઈ અને મનુષ્ય બનીએ. દેવતાઓને દુર્લભ એવું માનવ દેહ આપણને મળ્યો છે. અને કેનાથી? તો કે પ્રભુ કૃપાથી. આ ત્રણ વસ્તુ, હૈયું, મસ્તક અને હાથ, ભગવાન મને બહુ આપ્યા, હવે મારે શું જરૂર છે? હૈયું આપ્યું, હૃદય આપ્યું, અરે મસ્તક આપ્યું અને હાથ આપ્યા, હવે મારે શું જોઈએ? ઉમાશંકર જોશી કહે છે, પ્રભુએ મને બહુ આપ્યું, હૈયું, મસ્તક અને હાથ. આ મનુષ્ય અવતાર એ બહુ જ પુણ્યનો ઉદય થાય ત્યારે મળે છે.